નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Veda class YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રવિવારે લેવાનાર NMMS પરીક્ષામાં વિભાગ 1 સામાન્ય જ્ઞાનમાં કેટલીક આકૃતિઓ પૂછાય છે, જેના રોકડિયા માર્ક હોય છે. તેમાંની એક આકૃતિ દર્પણ આકૃતિ પૂછાતી હોય છે. તેના વિશે આપણે ટૂંકમાં સમજ મેળવી લઈશું, જેથી આપણા 5 માર્કસ ફિક્સ થઈ જાય. દર્પણ આકૃતિ. મિત્રો, દર્પણ આકૃતિમાં એવું હોય છે કે ઉદાહરણ તરીકે આવી એક આકૃતિ અથવા કોઈ મૂળાક્ષર આપેલ છે, તેની સામે આવું દર્પણ દોરેલ છે. ત્યારે આપણે હંમેશા બાજુમાં દર્પણ આવે ત્યારે એટલું યાદ રાખવાનું કે કોઈ પણ આકૃતિ હોય કે મૂળાક્ષર હોય તો તેનો જમણી બાજુનો ભાગ ડાબી તરફ આવી જશે. જો ડાબી તરફનો ભાગ હશે તો જમણી તરફ આવી જશે. તો આપણે જોઈ શકીએ છીએ અહીં ઈમાં 3 આડા લીટા એ જમણી તરફ છે તો ડાબી તરફ આવી જશે. આકૃતિ પૂર્ણ થઈ. સાચો જવાબ આવો થશે. બીજું એક ઉદાહરણ જોઈએ. બીજો એક મૂળાક્ષર લઈએ આપણે કે. કેમાં આ રીતે બાજુમાં દર્પણ હોય, મિત્રો યાદ રાખજો, બાજુમાં દર્પણ હોય તો કેના બે પાંખિયા જોઈ શકો, જમણી બાજુ છે તો કઈ બાજુ આવી જશે? ડાબી તરફ આવી જશે. ઓકે, હવે આમાં બીજી આકૃતિ પૂછાતી હોય છે, એને આપણે વોટર ઇમેજ પણ કહી શકીએ છીએ. એમાં શું હોય છે કે દર્પણ બાજુમાં ના રહેતા નીચેની સાઈડ હોય છે. એક ઉદાહરણ આપણે લઈએ, એમ એક મૂળાક્ષર લઈએ. અહીં હું મૂળાક્ષરને ઉદાહરણ તરીકે લઉં છું, એમાં કોઈ આકૃતિ પણ હોઈ શકે. આપણે એટલું ધ્યાન રાખવાનું છે, એનો બેઝ યાદ રાખવાનો છે કે આકૃતિની જો બાજુમાં દર્પણ હોય કે મૂળાક્ષરની બાજુમાં દર્પણ હોય તો ડાબી બાજુની આકૃતિનો ભાગ જમણી બાજુ આવી જશે, જમણી બાજુનો ભાગ ડાબી બાજુ આવી જશે. હવે એ રીતે જો દર્પણ આ બાજુ હોય, એને આપણે વોટર ઇમેજ પણ કહીએ છીએ. જો નીચેની સાઈડ હોય, કઈ બાજુ હોય મિત્રો? નીચેની સાઈડ હોય. નીચેની સાઈડ હોય તો જો ઉપરનો ભાગ છે નીચે આવી જશે, એટલે આ રીતે આકૃતિ બનશે.
ઓકે, બીજો એક લઈએ આપણે મૂળાક્ષર પી. તો પીમાં દર્પણ કઈ બાજુ છે મિત્રો? જુઓ, નીચે છે. આપણે દર્પણ કઈ બાજુ છે એ ધ્યાન રાખવાનું છે. દર્પણ આકૃતિ અથવા મૂળાક્ષરની બાજુમાં છે કે આકૃતિ મૂળાક્ષરની નીચે છે? જો નીચે હોય તો ઉપરનો ભાગ નીચે આવી જશે. યાની કે પીમાં જુઓ તમે, પીનો ભાગ ઉપરનો આ પી છે, બરાબર? તો એ ભાગ ક્યાં આવી જશે? એની ડાબી જમણી સાઈડ નહીં બદલાય, પણ એ નીચે આવી જશે. એટલે આ રીતે બનશે મિત્રો. ઓકે, તો આના 5 માર્ક આપણે પાકા કરી નાખવાના છે. આમાંથી એક પણ માર્ક આપણું ના જવું જોઈએ. દર્પણ આકૃતિના પ્રશ્નો દર વખતે પૂછાતા જ હોય છે. તો મેઇન બેઝ આપણે એ યાદ રાખવાનું છે, જો બાજુમાં દર્પણ આ રીતે દોરેલું હોય તો ડાબો ભાગ જમણી બાજુ જતો રહેશે, જમણો ભાગ ડાબી બાજુ જતો રહેશે. અને જો દર્પણ નીચેની બાજુ દોરેલું હશે તો મિત્રો યાદ રાખજો, ફક્ત ઉપરનો ભાગ નીચે આવશે, નીચેનો ભાગ ઉપર જશે. ઉદાહરણ તરીકે એલ, તો એલનો નીચેનો જે લીટો છે એ એની સાઈડ નહીં બદલે, ખાલી નીચેથી ક્યાં જશે? ઉપર જશે. એટલે એલ આ રીતે બનશે. ઓકે મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. All the best.